મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સફેદ રણ ધોડો ખાતે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા કચ્છી કલા અને સંસ્કૃતિને રજૂ કરતી વિવિધ પ્રસ્તુતિઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિહાળી હતી જેમાં મુખ્યમંત્રીએ ઉપસ્થિત મહાનુભાવોની સાથે ભારતીય પોસ્ટલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા રણોત્સવની થીમ આધારિત નવીન વિશેષ પોસ્ટલ કવરનું અનાવરણ કર્યું હતું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રણની સંસ્કૃતિ અને પ્રવાસનને ઉજાગર કરતો રણોત્સવ એક ભારત શ્રેષ્ઠ ભારતને સાકાર કરવાનો અવસર છે તો બીજી તરફ ધોળો સફેદ રણ ખાતે મધ્યમ વર્ગના પરિવારો માટે રૂપિયા ચોપન કરોડના ખર્ચે ચારસો ટેન્ટની સુવિધા ઊભી કરવામાં આવશે સરદાર પટેલની પુણ્યતિથી તેમને કોટી કોટી વંદન કરું છું સરદાર સાહેબે દેશની આઝાદી પછી દેશી રજવાડાઓનું વિલીકરણ કરીને અખંડ ભારત બનાવ્યું છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ એમના જ પથ ચિહ્ન ઉપર ચાલતા એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કર્યું છે આ માટે તેમના દેશના તમામ રાજ્યોની ભાષા

એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે આપણું ધોરડો ગામ છે એ વિશ્વવિખ્યાત આ સફેદ રણના કારણે બન્યું છે અહીં સ્થાનિક લોકોને પણ જે આપણે જોઈએ છીએ કે રોજગારી આ રણોત્સવને કારણે છે વાઈટ રણ બહુ જ સુંદર છે અમને લોકોને આ રણમાં એક્સપ્લોર કરવાની બહુ મજા આવી છે છોકરાઓને મજા આવી છે ફેસિલિટી સારી છે જવા માટે ઇલેક્ટ્રિક બસ હતી અને કોઈ તકલીફ પડી નથી અમે તો હવે કહીએ જ છીએ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા